50% એવા ઘરો છે કે જેમને ગુવારનું શાક બિલકુલ નથી ભાવતું અને અથવા તો બટેકા કે પછી આપણે ઢોકળી ઉમેરીને શાક કરતા હોઈએ છીએ. તો આજની શાકની રેસીપી એટલી સરસ છે કે નથી આપણે ઢોકળી સાથે બનાવતા કે નથી બટેકું ઉમેરવાનું, તેમ છતાંય શાકનો સ્વાદ એટલો સરસ આવવાનો છે ને કે જે નથી ખાતા ને એ પણ ખાતા થઈ જશે. બહુ સરસ ટેસ્ટી બને છે. જો એકવાર આ રીતે શાક બનાવી લીધું ને તો તમારા ઘરમાં ચોક્કસથી ભાવવાનું છે. ચલો જોઈએ રેસીપીને. તો જુઓ, અહીં શાક બનાવો ને એ પહેલાં આપણે ગુવારને સરસ રીતે ધોઈ લેવાનો છે. તો મેં ધોઈને કોરો કરી લીધો છે. 300 ગ્રામ જેટલો guvar છે. અને જ્યારે ગુવારનું શાક બનાવો ને ત્યારે બહુ જાડો નહીં, બહુ પાતળો નહીં, એવો ગુવારની પસંદગી કરવાની છે. ડીટિયાના ભાગને દૂર કરી બે ટુકડા કરતા જશું. અને ઘણીવાર ગુવારનું શાક આપણે આખી શીંગનું જો તમારે ત્યાં બનાવતા હોય તો કોમેન્ટમાં હા કહેજો, બહુ સરસ બને છે આખી શીંગોનું શાક પણ. ક્યારેક એ પણ તમારી સાથે શેર કરીશ. તો પ્રેશર કુકરમાં guvar ઉમેરી દીધો છે. તમને એમ થશે કે સીધે સીધો કેમ guvar ઉમેરી દીધો છે. હવે અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દેશું અને સાથે પાણી ઉમેરી દેવાનું છે અડધા કપ પ્રમાણે. તો હંમેશા આપણે ગુવારનું શાક પ્રેશર કુકરમાં વઘાર કરીને બનાવતા હોઈએ છીએ. આજે હું તમને એમનેમ શાક બતાવવાની છું કે પ્રેશર કુકરમાં જો guvar ઉમેરી દીધો છે, મીઠું ઉમેરી, પાણી ઉમેરી દીધું છે અને હલાવી લેવાનું છે. ત્યાર પછી આ રીતે સરસ રીતે મીઠું લાગી જશે. હવે ઢાંકણ ઢાંકી દેવાનું છે અને ગેસની ફ્લેમ ખાસ કરીને ધીમી રાખવાની છે અને 4 વિસલ આવવા દેવાની છે એકદમ ધીમા ગેસ પર. તો વિસલ થાય છે ત્યાં સુધીમાં ખાવણીની અંદર 6થી 7 લસણની કળી ઉમેરી દઈએ. ત્યાર પછી અડધી ચમચી પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું છે. અડધી ચમચી પ્રમાણે તીખું લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને 2 ચમચી પ્રમાણે કશ્મીરી લાલ મરચું ઉમેરી દેશું. અને જો લસણ ન ખાતા હોય તો પછી તમે સ્કીપ કરી શકો છો. તો આ રીતે કશ્મીરી મરચું ઉમેરશો એટલે કલર પણ સરસ આવશે અને તીખું મરચું ઉમેરશો એટલે શાકનો સ્વાદ પણ સરસ આવી જવાનો છે. તો તેને ખાંડી લેવાનું છે. ખાંડીને સરસ એવી તેની સૂકી ચટણી બનાવી લેવાની છે. બહુ સરસ આ ચટણીથી તેનો સ્વાદ સરસ આવે છે. ઘણા શાકમાં લસણનો સ્વાદ બહુ સરસ લાગતો હોય છે. તો તમે કોમેન્ટમાં કહેજો કે કયા કયા શાકમાં બહુ મસ્ત લાગે. તો હવે વઘાર કરીએ. તો જો 1 ટેબલ સ્પૂન પ્રમાણે તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન પ્રમાણે અજમા ઉમેરશું. guvar પચવામાં ભારે છે એટલે અજમા ઉમેરીએ તો શાકનો સ્વાદ પણ સરસ આવશે અને પચવામાં પણ હળવો રહેશે. 1/4 ટીસ્પૂન પ્રમાણે હિંગ અને 1 ટેબલ સ્પૂન પ્રમાણે અહીં બેસન ઉમેરશું. તો જુઓ, બેસનને આપણે ઢોકળી ઉમેરીએ એટલે ખબર છે કે આપણને શાકનો સ્વાદ સરસ લાગે. અહીં ફક્ત તેની થિકનેસ લાવવા માટે અને થોડોક સ્વાદ સરસ આવે એ માટે આપણે તેમાં 1 ટેબલ સ્પૂન પ્રમાણે બેસન ઉમેરશું. થોડાક એવા બેસનથી શાકનો સ્વાદ એટલો સરસ આવી જવાનો છે. ધીમા ગેસ પર તેને અડધી મિનિટ આપણે શેકી લીધો છે. ત્યાર પછી 1 ચમચી પ્રમાણે ગોળનો ભૂકો અથવા ખાંડ ઉમેરી દેવાની છે. અહીં guvar છે થોડો કડવાશ ઉપર હોય છે, થોડો કડસો હોય છે, એટલે ખાસ કરીને તેમાં મીઠાશ માટે ગોળ અથવા ખાંડ ઉમેરતા હોઈએ છે. તો થોડી સેકન્ડ ગોળ સાતળી લીધા પછી સૂકી લસણની ચટણી ઉમેરી દેવાની છે.
અને તેને પણ થોડીક સેકન્ડ માટે સાતળવાની છે, વધારે સાતળવાની નથી, કે જેથી લસણનો થોડોક કાચો ટેસ્ટ દૂર થઈ જાય. બહુ સરસ આ શાક બને છે. અને તેમાં હવે 1/4 કપ પ્રમાણે આપણે દહીં ઉમેરી દેવાનું છે. થોડુંક ખાટું ઉમેરજો, બહુ સરસ ટેસ્ટ આવશે. અને હવે 1/4 કપ પ્રમાણે પાણી પણ ઉમેરી દઈએ, જેથી દહીં છે એ ફાટે નહીં. હવે અડધી ચમચી પ્રમાણે હળદર પાવડર ઉમેરી દેવાનો છે, 1 ચમચી પ્રમાણે ધાણા જીરું પાવડર ઉમેરી દઈએ અને અડધી ચમચી પ્રમાણે ગરમ મસાલો ઉમેરીએ. ગરમ મસાલો બિલકુલ ઓપ્શનલ છે. અને ત્યાર પછી હવે તેને આપણે ધીમા જ ગેસ પર સેજ હલાવતા જવાનું છે. કન્ટિન્યુ હલાવશું, કેમ કે દહીં ઉમેર્યું છે તો દહીં ફાટી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. જો એકદમ સરસ ઘાટો એવો રસો તૈયાર થઈ ગયો છે અને કલર જુઓ કેટલો સરસ આવ્યો છે. હવે આપણે ધીમા ગેસ પર તેની ઉપર તેલ છૂટું પડવા દેવાનું છે. અત્યારે બિલકુલ તેલ નથી દેખાતું, જોઈ શકાય છે. ધીમા ગેસ ઉપર રહેવા દઈએ અને ત્યાં સુધીમાં જોઈએ તો guvar છે એ બફાઈ ગયો છે, તેની 4 વિસલ સરસ આવી ગઈ છે. અને 4 વિસલમાં તો તાજે તાજો guvar હોય તો સરસ રીતે બફાઈ જતો હોય છે. સેજ ચેક કરી લઈએ તો જોઈ શકાય છે કે તેને સેજ પ્રેસ કરો એટલે કેટલો સરસ બફાઈ ગયો છે. અને ઘણીવાર એવું થાય કે શાક ચડતું નથી ને, તો જુઓ એકદમ સરસ ઉપર તેલ આવી ગયું છે રસામાં. અને આ રીતે તેલ છૂટું પડે ને એટલે બાફી ગયેલી guvar છે આપણે તરત જ તેમાં ઉમેરી દેવાની છે. તો શાક ચડતું ન હોય ને તો આ રીતે guvar સેપરેટ બાફો ને તો ચડી જતું હોય છે. આ રીતે જ્યારે guvar ઉમેરો છો ને ત્યારે શાકનો સ્વાદ બહુ સરસ લાગે છે. અને તવલીમાં તમે જ્યારે શાક બનાવો ને કુકર કરતાં, ત્યારે તેનો ટેસ્ટ તમે જોજો કે કુકરમાં પાકેલા શાક કરતાં જે આ રીતે તવીમાં શાક બનાવ્યું હોય એનો ટેસ્ટ બહુ જોરદાર હોય છે. તો હલાવી લીધું છે અને અત્યારથી જ દેખાવ તમે જુઓ શાકનો કેટલો સરસ બન્યો છે. રસો હંમેશા જો શાકને આમ કહે ને કે લાગેલો રહે ને તો એ શાક બહુ સરસ સ્વાદમાં બનતું હોય છે. ઢાંકી દઈએ અને તેલ થોડુંક છૂટું પડવા દઈએ એટલે મસાલા છે ગુવારમાં સરસ રીતે ભળી પણ જશે અને તેલ પણ સરસ આવી જશે. જુઓ ઉપર તો એકદમ સરસ 1થી 1.5 મિનિટ થશે ત્યાં જ એકદમ સરસ રસો છે એમાં તેલ ઉપર આવી જશે અને શાક પણ એકદમ સરસ જોરદાર ટેસ્ટી બની જશે. તો આ રીતે ગુવારમાં સ્વાદ પણ આવી જાય છે, તેલ પણ છૂટું પડી ગયું છે અને જોઈ શકાય છે કે સ્વાદનો લુક કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો રોટલી સાથે કે પછી થોડુંક રસાવાળું છે તો ભાખરી સાથે પણ ખાઈ શકાય, એટલું જોરદાર ટેસ્ટી આ શાક બને છે. એકવાર પ્રિફર કરું છું વળી વળીને કે એકવાર તો ટ્રાય કરજો. અને આ રેસીપીને કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ ખાસ કરીને કોમેન્ટમાં કહેજો અને રેસીપી ગમી હોય તો લાઇક, કમેન્ટ આપી શેર કરજો.